હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. તો આજે આવ્યા છીએ અમે હારીજ. ચલો હારીજ, ચલો હારીજનો નજારો. ઉપર વરસાદ પણ ચડી રહ્યો. હવે આડો ના લેતો હો. શું કીધું? વાતાવરણ વરસાદનું કર્યું હો. અમે બે જણા જ્યાં લુગડા લેવા માટે, તો વાટ જોઈને ઊભા છીએ અમે અહીંયા બજારમાં દુકાને. કૃષ્ણ ફેશનમાં કપડાં લીધા. એક દોડે તે હોય વાટ જોઈને ઊભા બે જણા આવે એટલે ઘરમાં કાંઈ નીકળવું હોય. આ રસ્તો જાય છે બસ સ્ટેન્ડમાં, આ જાય ગંજમાં, નવકા જાય ચોકડી રાધનપુર. તો ગાઈસ, કપડાં લેવા એટલા માટે આવ્યા છીએ કે અમારે અમાવાસ્યાનો મેળો હડિયાનો બે દિવસ ભરાય, એટલા માટે કપડાં લેવા આવ્યા છીએ. પાછી હાથે માટે આવે એટલે કપડાં લાવવા પડે. જો કપડાં તો લઈ લીધી, હવે ઓના ખાલી લેવડાવવાના હે, ઓના ખાલી લેવડાવવાના બાકી છે કપડાં. એની મમ્મી નહીં આવે એટલે લેવડાવી દઈએ. અને ઓના પણ લઈ લીધા, બે પડીકા લેવડાયા ખાયરા બે જણા.
ચાલી હાલજો, લઈ લો ચાલી.
જો અને તો ટેમ્પો પણ લઈ લીધો, ટેન્કર સો રૂપિયા લીધા. જો આના માટે તો આડો લીધો, રોયો જેટલું ત્યાં તો લેવરાયું. હવે રોતો નહીં હો. શું કીધું?
પપ્પા, આ શું હે?
આ ટેન્કર હે.
આ આ શું હે?
હોય ના તોડતો ને, તોડી નાખીશ તું એનું. પૈસા લે પાછા, પૈસા લે પાછા. મોજમાં મેસેજ છૂટ્યા. તો ભાઈ, રાજા સીએમ ચેનલ છે અમારી, એમાં વિડીયો પણ આવે છે કોમેડી જેવા થોડા થોડા. મોડું થાય રૂ. ચામુંડા સ્વીટ.